ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નકલી પોલીસની ઓળખ આપી પૈસાની માંગણી કરતા ઇસમોને પકડી પાડતી સુરત શહેર ગોડાદરા પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર વાબાંગ ઝમીર, સેક્ટર વન, નાયબ police commissioner Bhagirath Gadhvi, zone two, Surat શહેર મદદનીશ police commissioner VM Jadeja, D division, Surat શહેર નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વણશોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપી હોય, જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ H S Acharya, Godadara police station નાઓની સૂચનાની સીધા માર્ગદર્શન હેઠળ police sub inspector J S Ramanandi, surveillance incharge A S I K D Rathod નાઓએ surveillance સ્ટાફના માણસો સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન assistant head constable Sureshbhai Damodarbhai, assistant police constable સંદીપભાઈ મચ્છિન્દ્રભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે આરોપી સુશીલ લાલજી તિવારી, ઉંમર ચાળીસ, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહેવાસી બસો આઠ, કૃષ્ણાનગર સોસાયટી બે, વૃંદાવન નગરની બાજુમાં, ગોડાદરા, સુરત, મૂળ ગામ વીરાપટ્ટી ગામ, જ્ઞાનપુર, ઉત્તર પ્રદેશ. અતુલ સિંહ ઉર્ફે સોનુ બલરામસિંહ સેંગર રાજપૂત, ઉંમર ચાળીસ, ધંધો વેપાર, રહેવાસી ઘર નંબર એકસો બે, શંકરનગર, વૃંદાવન નગર એકની બાજુમાં, બાબા બૈજનાથ મંદિરની પાછળ, લિંબાયત, સુરત, મૂળ વતન પચાખોરા મહાન, જિલ્લો હમીરપુર, ઉત્તર પ્રદેશને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.